શહેર નજીક અટલાદરા તળાવ પાસે નવો રોડ બનાવવામાં આવી રહ્યો છે. રોડમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 12ના કોંગ્રેસ પ્રમુખે જ આ એક પોલ ખોલી નાખી છે. વોર્ડ નંબર 12ના કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોરે કામગીરીની પોલ ખોલી છે. આ રોડ બનાવવામાં આવી રહ્યો છે જેમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવા આક્ષેપ કરવામાં આવે છે. રોડ બનાવવામાં આવી રહેલો જે મટીરિયલ છે તે તકલાદી મટીરિયલ યુઝ કરવામાં આવ્યું છે. રાકેશ ઠાકોરે રોડનું લેવલ જોતા જ રોડ ઉપર કરવામાં આવેલા કામ, જેમાં નવા રોડ પર મટીરિયલ તેઓનું હાથમાં જ આવી ગયું છે. રાકેશ ઠાકોરે કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરી તકલાદી કામ કરવામાં આવ્યું છે તેવા આક્ષેપ કર્યા છે.
આ પરમ દિવસે રોડ બન્યો. ગઈકાલે અમે રોડ જોવા આવતા એમાં અમને ખબર પડી કે આમાં ફૂલ ભ્રષ્ટાચાર થયેલો અને એ ખબર પડતા રાતોરાત મશીનરી આવીને પાછું ઉપર એ લોકોએ પેચવર્ક કરવાનું કામ શરૂ કર્યું. રોડની ઉપર પેચવર્ક કર્યું, એમાં બી લાલી પાવડર કર્યો. તમે જોશો, મેં દેખ્યું છે કે હાથથી રોડ ઉખડી રહ્યો છે. એટલે ભ્રષ્ટાચાર ફૂલ ચડી રહ્યો, નેતાગીરીઓ નિષ્ફળ છે. વોર્ડ નંબર 12માં તો ફૂલ નેતાગીરી નિષ્ફળ છે અને અધિકારીઓને તો મન ફાવે એવું કામ કરવાનું મળી ગયું. તમે હાથથી રોડ ઉખડી જાય છે, શું કામગીરી કરો છો તમે? મટીરિયલ તો વાપરો સારું, જનતાના પૈસાનો વેડફાટ કરી રહ્યા છે, એનું કંઈક કરો. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા, લોકો બ્રેક મારે તો સ્લીપ ખાઈને પડે એવા રોડ બનાવ્યા છે. વિચાર કરો, તમને હાથથી ઉખડી જાય છે રોડ.